ત્રિપાદ્ વિભૂતિ મહાનારાયણ ઉપનીષદ. પરમ તત્વને જાણવા માટે બ્રહ્માજીએ દેવોના 1000 વર્ષ સુધી તપ કર્યું ત્યારે વિષ્ણુ પ્રગટ થયા. બ્રહ્માએ તેમને પૂછ્યું, મને પરમ તત્વ કહો. એ સાંભળી પરમ તત્વને જાણનારા વિષ્ણુએ કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, પરમ તત્વ કેવું છે? તે તત્વ પરમાત્મા ત્રણેય કાળે હજરા હજુર છે. તે પરમાત્મા સગુણ અને નિર્ગુણ સ્વરૂપવાળા છે. તે પરમાત્મા આદિ, મધ્ય અને અંત વિનાના છે. આ બધું પરમાત્મા જ છે. તે પરમાત્મામાંથી જ પર અને ગુણોથી પર છે. તે પરમાત્માને અનંત પરમાણુથી જાણી શકાતું નથી. પરમાત્મા મન અને વાણીથી જાણી શકાતા નથી. પરમાત્મા વેદોથી જાણી શકાય છે. પરમાત્મા સર્વ પ્રકારે પરિપૂર્ણ છે. તે તુર્યા અને નિરાકાર એક જ પરમાત્મા છે. પ્રણવ ઓમ સ્વરૂપ છે. તે પ્રણવ સ્વરૂપ રૂપે પરમાત્મા કહેવાય છે. પ્રણવ આદિ સર્વે મંત્રો રૂપ પરમાત્મા છે અને પરમાત્મા ચાર પાદોવાળા છે. એક આદિ અવિદ્યાપાદ, બીજી સુવિધાપાદ, ત્રીજી આનંદપાદ, ચોથી તુર્યાપાદ. ચેતન સાક્ષી પરમાત્મા ત્રણેય અવસ્થાથી ઉત્પત્તિ અને લયને જાણનારા છે અને પોતે ઉત્પત્તિ તથા લયથી પરમાત્મા પર છે અને સર્વેસારો ઉપનિષદથી તે તુર્યા અને નિરાકાર એક જ પરમાત્મા છે. તે મૂળ અવિદ્યા પ્રથમ પાદમાં જ છે, બીજાઓમાં નથી. તે પરમાત્મા ચેતન છે, તેનો માપ જ નથી. આટલા કે અવડા એ વિશાળ છે, તેનો કોઈ માપ જ નથી. તે બતાવી શકાય તેમ નથી. તે માયાથી પર છે, ગુણોથી રહિત છે અને કાળથી પર છે, સર્વકર્મોથી રહિત છે. તે પરમાત્મા જૂનામાં જૂના છે. તે સર્વ મંત્રો રૂપ વિનાના છે. તેમને રાત કે દિવસ નથી. આ નારાયણ સાકાર છે, પરંતુ તુર્યા તે નિરાકાર છે. સાકાર હોય તેની ઇન્દ્રિયો અને શરીર હોય છે અને નિરાકાર હોય તેની ઇન્દ્રિયો વિનાનું અને શરીર વિનાનું હોય છે. સાકાર નિત્ય અનિત્ય છે અને નિરાકાર નિત્ય છે. સાકાર બે પ્રકારના છે, એક સર્વ ઉપાધિવાળા અને બીજા કોઈક ઉપાધિ નથી. જે ઉપાધિવાળામાં અજ્ઞાન છે, ઉપાધિ નથી તેવા ત્રણ પ્રકારના બ્રહ્મ જ્ઞાની આનંદવાળા તે બંને મિશ્રણ સ્વરૂપ સાકાર છે. તો આ બ્રહ્માંડની ભીતની જાડાઈ 1.25 કરોડ યોજન છે. એક આવરણ એટલા જ પ્રમાણનું છે. આખા બ્રહ્માંડનું પ્રમાણ ચારે બાજુ 2 કરોડ યોજન પ્રમાણે છે. 2 કરોડ યોજન પ્રમાણે છે. નારણને રમવાનો દડો જેવું તે છે. આ બ્રહ્માંડની ચારે બાજુ એવા અનંત કરોડ બ્રહ્માંડો છે. તેમાં ચાર મુખોવાળા હોય છે, પાંચ મુખોવાળા હોય છે, છ મુખોવાળા હોય છે, સાત મુખોવાળા હોય છે. શું હજારો મુખવાળા નારાયણ અંશો પણ રહેલા છે. તેમાં રજોગુણ મુખ્ય છે અને તેઓ એક સૃષ્ટિને બનાવે છે. વળી તેમાં વિષ્ણુ તથા શંકર નામના નારાયણ અંશો છે. તે અનંત કોટી બ્રહ્માંડો છે અને શેષનાગની 10,000 ફેણોના વાળા તે મનુષ્ય છે. તે ફરી જો એ પ્રમાણે મહાવિષ્ણુનો ઉત્તમ ઉપદેશ પામી બ્રહ્માજી પરમ આનંદ પામ્યા. તેમને મહાવિષ્ણુના હાથનો સ્પર્શ થવાથી દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. તે પછી ઉઠીને બ્રહ્માએ મહાવિષ્ણુને પ્રદક્ષિણા અને નમસ્કાર કર્યા અને વિવિધ ઉપચારોથી તેમનું પૂજન કરી બે હાથ જોડી નિયમથી પાસે જઈને કહ્યું કે હે ભગવાન, મને ભક્તિ નિષ્ઠા આપો. એ કૃપા નિધાન, હું સારું, બહુ સારું એમ અત્યંત પ્રશંસાપૂર્વક મહાવિષ્ણુએ કહ્યું કે મારો ઉપાસક સર્વથી ઉત્કૃષ્ટ બને છે. મારી ઉપાસનાથી સર્વે મંગળો થાય છે. મારી ઉપાસનાથી બધું જીતે છે. મારો ઉપાસક સર્વને વંદન કરવા યોગ્ય બને છે. મારા ઉપાસકને કંઈ પણ અસાધ્ય નથી. તેના બધા બંધનો નાશ થાય છે. સદાચારીને પેઠે સર્વદેવો તેને સેવે છે. મોટા કલ્યાણકારો તેને સેવે છે. મારો ઉપાસક મારી ઉપાસનાથી નિરતિશય અદ્વૈત પરમ આનંદ લક્ષણવાળો પરબ્રહ્મ થાય છે. જે મનુષ્ય પરમ તત્વ રહસ્ય આ અથર્વવેદના મહાનારાયણ ઉપનિષદને ભણે તે સર્વ પાપોથી મુક્ત થાય છે. જાણતા અજાણતા કરેલા પાપોથી છૂટી જાય છે. મોટા પાપોથી પવિત્ર થાય છે. ગુપ્ત રહેલા, ખુલ્લા કરેલા, જૂના કાળના અતિશય કરેલા તે બધા પાપોથી મુક્ત થાય છે. તે બધા લોકોને જીતે છે. તે બધા મંત્રોના જપમાં નિષ્ઠાવાળો થાય છે. તે બધા વેદાંતોનું રહસ્ય મેળવી પરમાર્થ જાણનારો થાય છે. તે બધા ભોગો ભોગવનારો થાય છે. તે બધા જ યોગો જાણનારો થાય છે. તે સમગ્ર જગતનું પાલન કરનારો થાય છે. તે અદ્વૈત પરમ આનંદરૂપ લક્ષણવાળો પરબ્રહ્મ થાય છે. આ પરમ તત્વનું રહસ્ય ગુરુ ભક્તિ રહિતને કહેવું નહીં, સેવાભાવી ન હોય તેને કહેવું નહીં, તપ રહિત નાસ્તિકને કહેવું નહીં, મારી ભક્તિ વિનાના દાંભિકને પણ કહેવું નહીં. જેનું શરીર વેર કલંકિત હોય, જેને વેર ઈર્ષા નથી તેને જ કહેવું. મારી અદેખાઈ કરતા કૃતઘ્નીને પણ કહેવું નહીં. આ પરમ રહસ્ય મારા ભક્તોને જે કહેશે તે મારી ભક્તિમાં નિષ્ઠાવાળો થઈ મને જ પામશે. આપણા બંનેના આ સ્વાદને ભણશે તે પુરુષ પરમાત્મા નિષ્ઠ થશે, શ્રદ્ધાવાળો થશે અને અદેખાઈ વિનાનો જ જે મનુષ્ય આપણા બંનેનો આ સ્વાદ સાંભળશે અથવા ભણશે તે મારા સાયુજ્યને પામશે. એમ કહી મહાવિષ્ણુ અદૃશ્ય થઈ ગયા. બ્રહ્મા પોતાના સ્થાને ગયા. આ પ્રમાણે આ ઉપનિષદ સમાપ્ત થાય છે. ઓમ. હે પૂજ્ય દેવો, અમે કોના વડે કલ્યાણ સાંભળીએ, આંખો વડે કલ્યાણ જોઈએ, મજબૂત અંગો વડે તથા દેહ વડે તમારી સ્તુતિ કરતા રહીએ અને દેવોએ અમારા માટે નક્કી કરેલું આયુષ અમે ભોગવીએ. મોટી કીર્તિવાળા ઇન્દ્ર, અમારું કલ્યાણ કરો. સર્વ જાણનાર પૂષાદેવ, અમારું કલ્યાણ કરો. અટકાવી ન શકાય એવી ગતિવાળા ગરુડદેવ, અમારું કલ્યાણ કરો. બૃહસ્પતિ, અમારું કલ્યાણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું સર્વના હૃદયમાં રહેલા પરમપિતા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.